હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગુજરાતી ગીતાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મરચાંની એવી રેસીપી કે જેને બનાવશું તીખા ચટપટા મજેદાર બને છે. અને જો તમે મરચાંના ખાવાના શોખીન હો તો એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. તો ચાલો, કોઈ પણ તમે ચટણીનો સ્વાદ પણ કોઈ પણ શાક પણ ના હોય તો પણ આને તમે બનાવીને ખાઈ શકો છો. તો ચાલો, સૌપ્રથમ તો પહેલાં આપણે મરચાં લઈ લઈશું. મરચાં તમારે કોઈ પણ લઈ લેવા, પણ મોડા મરચાં લેવા, બહુ તીખા નહીં લેવા. તો અહીંયા આપણે મોડા મરચાં લીધા છે. તો ચાલો, મરચાંને ચટપટી એવી રેસીપી બનાવવા માટે આ રીતે સૌપ્રથમ તો પહેલાં શું છે કે આપણે મરચાંને કોઈ પણ ટુકડા કરીશું અને કોઈ આખા એવા રાખીશું. તો આપણે બધાને કટિંગ નહીં કરીએ અને કોઈને આપણે આ રીતે ચીરિયા પણ કરી શકો છો અને વચ્ચેથી તમે આ રીતે કાઢી અને એના બે ભાગ કરી અને એના કટિંગ કરી લેવાના છે. તો આ મરચાંનું શાક અને તમે એની સાથે કોઈ પણ ચટણી હોય કે કોઈ પણ તમે કંઈ પણ બનાવ્યું હોય તો તમે એ ભૂલી જશો એવી આ બને છે આ મરચાંનું. તમે શાક પણ કહી શકો છો. તો ચાલો, એના માટે આપણે મરચાંને તૈયાર કરી લીધા છે. તો આ રીતે તમારે મરચાં તમે જો નાના મોટા તમે કોઈ પણ લઈ શકો છો. તમે પાતળા મરચાં લીધા હોય તો પણ તમે એને આ રીતે ચીરિયા કરીને તમે બનાવી શકો છો. તો ચાલો, સૌપ્રથમ તો મરચાંને આ રીતે તૈયાર કરવા માટે એનો પહેલાં તો મસાલો તૈયાર કરીશું. મસાલો તૈયાર કરવા માટે એક મિક્સર જાર લઈ લીધું છે. મિક્સર જારની અંદર આપણે જે મસાલા ઉમેરીશું એ તમે ધ્યાનથી જોજો. સૌપ્રથમ એક ચમચી વરિયાળી, એક ચમચી ધાણા આખા, એક ચમચી જીરું અને એક ચમચી આપણે રાઈ. તો ત્રણેયને આપણે સારી રીતે એને દરદરું એવું પીસી લેવાનું છે. તો અહીંયા મિક્સર જાર લઈ લીધું છે. મિક્સર જારની અંદર આપણે આ રીતે પ્લસ મોડ પર એને ફેરવતા જઈશું અને એકદમ પાવડર નહીં બનાવીએ. તો ચાલો, હવે એને આપણે રીતે પીસી લીધું છે. હું તમને જે બતાવું એ રીતે તમે જોઈ શકો છો. આ રીતે જ આપણે એનો મસાલો પીસવાનો છે, નહીં ઝીણો કે નહીં જાડ. બસ આપણે આ રીતે એના દરદરો રહેવો જોઈએ ફક્ત. તો ચાલો, હવે આપણે ફરી હું તમને બતાવું છું. ફરી મિક્સર જાર લઈ લીધું છે. એની અંદર આપણે ઉમેરીશું, અહીંયા મેં એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, આઠ દસ કળી લસણની લીધી છે અને બે ચમચી જેટલા શિંગદાણા લીધા છે કાચા અને સાથે થોડા એવા ધાણા લઈ લીધા છે. અને હવે આપણે એને પીસી લેવાના છે. એને પણ ફરી પાછું આપણે મિક્સર જાર લઈ લઈશું અને એકદમ એને ઝીણું આપણે નહીં પીસીએ, ફક્ત દરદરું રહે એવું જ આપણે એને પીસવાનું છે. પ્લસ મોડ પર જતાં ઓન ઓફ ઓન ઓફ કરતા જઈને અને પીસી લેવાનું છે. તો અહીંયા આપણે પીસી લીધું છે. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ ઝીણું નથી પીસવાનું. હવે આપણે આ જે મસાલા પીસેલા છે એને બાજુ પર રાખી અને ફરી હું તમને બતાવું છું. તો અહીંયા મેં મોડું દહીં લીધું છે, બે ચમચી જેટલું દહીં લઈ લેવાનું છે. ફક્ત બહુ ખાટું એવું નથી લેવાનું અને દહીંને આ રીતે સારી રીતે ફેટી લેવાનું છે. દહીં સારી રીતે ફેટાઈ જાય એટલે એની અંદર હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર આપણે બધું અંદર ઉમેરી દઈશું અને એને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો શું છે કે જ્યારે આપણે દહીં ઉમેરીશું ને એટલે દહીં આપણે અંદર ફાટી ના જાય અને એકદમ પાણી પાણી ના થઈ જાય, એટલે આ રીતે આપણે એનો મસાલો સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો સરસ રીતે આપણે મસાલો મિક્સ કરી દીધો છે અને હવે આને આપણે રાખીએ. અને તો ચાલો હવે હું તમને આ મસાલો ત્રણેય આપણે પછી એનો ઉમેરીશું, પછી ઉપયોગ કરીશું. તો ચાલો ગેસ આગળ જઈએ અને ગેસ પર આપણે કઢાઈ મૂકી દીધી છે અને એક ચમચા જેટલું આપણે તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે વઘાર કરીશું. વઘારમાં અહીંયા હિંગ ઉમેરીશું અને એક ચમચી જેટલી આપણે કલોંજી લીધી છે, એટલે કે કાળું જીરું લીધું છે, એનો વઘાર કરી લઈશું અને સારી રીતે સંતળાય એટલે આ રીતે જોઈ શકો છો, એને ફૂટવા દઈશું અને વઘાર પણ સારો એવો બેસી જાય અને પછી એની અંદર આપણે ઉમેરી દઈશું. એક ચમચી એક મેં ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ આપણે એક ચમચી જેટલો જ લેવાનો છે, તો મસાલો તો જ તમારો પરફેક્ટ બનશે. તો હવે આપણે આ જે લોટ લીધો છે, લોટને સારી રીતે આપણે શેકી લેવાનો છે. લોટમાં જ્યાં લગી ખુશ્બુ ન આવે ને ત્યાં સુધી એને શેકતું રહેવાનું છે. અત્યારે તો ઘરમાં એટલી બધી સ્મેલ આવી રહી છે ને કે વાત ના પૂછો. તો લોટ પણ એટલો સરસ સુગંધ આવી રહી છે અને લોટ પણ સારો એવો શેકાઈ ગયો છે. તો આ રીતે જ એના લોટને શેકી લેવાનો અને પછી આપણે જે મરચાંને કાપેલા છે ને એ મરચાં અંદર ઉમેરી દેવાના છે. કોઈ મરચાંને ચીરિયા કરેલા છે, કોઈ આખું રહી ગયું હોય તો પણ તમારે એને આ રીતે ચીરિયા કરી લેવા. અને હવે આપણે આ મરચાંને આપણે એને બેસનમાં આપણે સારી રીતે એને કોટિંગ કરી લઈને ત્યાં લગી એને હલકા આપણે એને ફ્રાય કરી લેવાના છે. બહુ આપણે એને એકદમ ફ્રાય નથી કરવાના. શું છે કે આપણે મરચાંને થોડા કાચા ભાંગા રાખીશું ને તો શું છે ખાવાની બહુ મજા આવે જ્યારે આપણે ખાવા બેસીએ ને. અને હવે આપણે મરચાં પણ શેકાઈ ગયા છે અને બેસનમાં પણ સારી રીતે એવા ભળી ગયા છે. આ રીતે આપણે શેકવાથી એકદમ અંદર બેસનથી આપણા કોટ થઈ જાય છે. અને બીજું જે અંદર તેલ છે ને એ તેલની અંદર આપણે થોડું તેલ ઉમેરીશું. તો જે મસાલો અંદર બીજો છે એમાં થોડું તેલ ઉમેરેલું છે, બે ચમચી જેટલું. અને હવે આપણે આ મસાલા મરચાંને તળીને આપણે બાજુ પર રાખીશું. અને હવે આપણે રાઈ, પછી ધાણા, જીરું ખાંડેલું આપણે એમાં ઉમેરી દઈશું. આનાથી તો એટલી સરસ ખુશ્બુ આવે છે ને કે તમે વાત જ ના પૂછો એ પણ. અને મરચાં વઘારીએ એટલે સરસ લાગે. હવે આપણે એમાં કાપેલી એક નંગ ડુંગળી લઈ લઈશું, એને પણ સારી રીતે આપણે સાંતળી લેવાની છે. અને ફક્ત આપણે ઝીણી ઝીણી એને કટિંગ કરેલી છે, તમારે આપણે એનો પાવડર જેવું નથી કરવાનું, બધું થોડું આખા મંગું રહે ને એવું જ આપણે રહેવા દેવાનું છે. અને હવે આ મસાલો ડુંગળી આપણું સારી રીતે સંતળાઈ જાય એટલે એક નંગ ટામેટું મેં લઈ લીધું છે. ટામેટાને પણ મેં સારા એવા એની અંદર મેં છાલ કાઢી લીધી છે અને છાલ કાઢીને જ આપણે આ રીતે લેવા, નહીં તો શું છે છાલ જ્યારે ઉપર આવતી હોય છે. અને હવે થોડા ઓગળે ને ત્યાં સુધી આપણે એને રાખવાના, બહુ આપણે ઓગાળવા નથી અને ધીમો ગેસ કરી દેવાનો છે. અને ધીમા ગેસ પર જ આપણે આ મસાલાને શેકવાના છે. તો ટામેટાં પણ આપણે હવે સારી રીતે સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આ રીતે એને સોફ્ટ કરતા જવું અને પછી એની અંદર આપણે ઉમેરી દઈશું, જોઈ શકો છો. અને તેલ છૂટું પડી ગયું છે આપણું, ટામેટાં પણ સરસ સોફ્ટ. તો હવે ઉમેરી દઈશું ધાણાનું, શિંગદાણાનું પીસેલું, લસણ, આદું, એનું આપણે આ રીતે ઉમેરી દઈશું. તો સરસ રીતે આને પણ આપણે હલકા એવા સોતે કરી લેવાના છે. આ રીતે જ એને સાંતળતા જવું અને ગેસ ફ્લેમ બહુ જ સ્લો રાખવી, નહીં તો શું છે મસાલા બળી જાય ને એનું આપણે સારો ટેસ્ટ ન આવે. તો આ રીતે તમે જોઈ શકો છો આ પણ આપણે સંતળાઈ ગયું છે અને ખુશ્બુ પણ સરસ આવી રહી છે. હવે ઉમેરી દઈશું સ્વાદ અનુસાર મીઠું અને હવે આપણે દહીં અને મસાલો, દહીંવાળો મસાલો જે કર્યો હતો ને એ મસાલાને હવે આપણે અંદર ઉમેરી દેવાના છે. એ પણ હવે સારી રીતે આને જો દહીંને તમે એકલું આ રીતે ઉમેરો ને તો દહીં તમારું પાણી પાણી થઈ જતું હોય છે અને મસાલામાં પાણી છૂટી અને દહીં ફાટી જતું હોય છે. પણ આ રીતે મસાલો ઉમેરવાથી દહીં આપણું ફાટે પણ નહીં અને એવું ને એવું રહે, એકદમ ઘટ મસાલો. તો હવે આને આપણે ધીમા તાપે એને પકાવતા રહીશું, પણ વચ્ચે વચ્ચે હું એને ચલાવતી રહીશ. તો આ રીતે ચલાવતું રહેવું અને મસાલો પણ સારો એવો શેકાઈ ગયો છે અને હવે તેલ પણ સરસ એવું છૂટું પડવા આવ્યું છે. તો હવે હું જે મસાલો આપણે દહીંવાળો હતું ને એમાં હું થોડું પાણી ઉમેરીને એની અંદર થોડું જ પાણી ઉમેરીશ, એટલે શું છે કે મસાલો આપણો સારી રીતે શેકાઈ જાય અને આ જે મસાલો છે એ વેસ્ટ ના જાય. તો હવે આપણો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે અને હવે હું થોડું આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું. જે આપણે દહીંવાળી વાટકી છે ને એમાં મેં થોડું પાણી ઉમેરેલું છે અને હવે આપણે પાણી અંદર ઉમેરી દઈશું, એટલે શું છે કે આપણો મસાલો પણ અંદર જતો રહે અને ધોવાઈ જાય. અને ચાલો હવે આપણો આને થોડી વાર આપણે એને શેકાવા દઈશું અને પછી આપણે ખટાશ એટલે ઉમેરેલી છે, દહીં ઉમેરેલું છે, ટામેટું ઉમેરેલું છે, એટલે આપણે ખટાશને બેલેન્સ કરવા માટે આપણે થોડું તમે ખાંડ લઈ શકો અથવા અથવા ગોળ લઈ શકો. તો મેં અહીંયા થોડો ગોળ લીધો છે, એટલે ગોળ મેં અહીંયા પચીસ ગ્રામ જેટલો લઈ લીધો છે. એને પણ અહીંયા સારી રીતે આપણે ચાકાથી આ રીતે છીણીને અંદર ઉમેરી દઈશું. એટલે શું છે કે એટલો ટેસ્ટ લાગે ને ગોળ હોય એટલે, અને એની ટેસ્ટ તો તમે વાત જ મત પૂછો, તો એટલો ટેસ્ટ એનો સરસ આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે બનાવજો આમ ભરેલા મરચાં એટલે કે મરચાંનું શાક. અને જો તમે ઘરમાં દાળ ભાત શાક કઢી કે હોય ખીચડી હોય તો તમે એને આ એની સાથે આ ખાઈ શકો છો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટ લાગે છે. જો તમારી રોટલી સાથે ખાતા હોય તો પણ તમારી રોટલી બે ત્રણ ઓછી પડી જાય. તો હવે આપણું તેલ પણ છૂટું પડી ગયું છે અને મસાલો પણ સારો શેકાયો. હવે આ સમયે આપણે ઉમેરી દેવાના છે શેકેલા મરચાં અધકચરા, અને થોડી વાર આપણે મરચાંને આ રીતે કોટ થવા દઈશું મસાલો, અને પછી એને આપણે ઉતારી લેવાનું છે. તો આ રીતે હવે તૈયાર થઈ ગયું છે અને સારી રીતે મસાલો પણ સરસ તૈયાર થઈ ગયો છે અને આપણા મરચાંનું શાક પણ તૈયાર સરસ બની ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી કેવી લાગી? જો તમને આ રેસિપી પસંદ આવી હોય મિત્રો, તો વધુમાં વધુ લાઇક કરજો અને શેર કરજો, અને ફ્રેન્ડ્સ ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણું લીલા મરચાંનું શાક કહો કે લીલા મરચાંનું ભરેલાનું શાક. ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો, બાય બાય.